અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે છેલ્લા 4 દિવસથી જગતનો તાત ગુજરાતમાં માવઠાનો માર સહન કરી રહ્યો છે. ત્યારે ખેડૂતો માટે આવ્યા છે રાહતના સમાચાર. આજે હવામાન વિભાગની દિવસ દરમિયાનની આગાહીની વાત કરીએ તો એક પણ જિલ્લામાં રેડ એલર્ટ નથી. એટલે કે અતિ ભારે વરસાદનું ક્યાંય અનુમાન વ્યક્ત કરવામાં નથી આવ્યું. માત્ર આજના દિવસે 13 જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગે આપેલા યલો એલર્ટવાળા જિલ્લાની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ અને દ્વારકાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડનો સમાવેશ થાય છે. એકંદરે આજથી રાજ્યમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે. દરિયાકાંઠાના વિસ્તારો સિવાય આજે વરસાદની નહિવત શક્યતા હોવાથી આ આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે છેલ્લા 4 દિવસથી જગતનો તાત ગુજરાતમાં માવઠાનો માર સહન કરી રહ્યો છે. ત્યારે ખેડૂતો માટે આવ્યા છે રાહતના સમાચાર. આજે હવામાન વિભાગની દિવસ દરમિયાનની આગાહીની વાત કરીએ તો એક પણ જિલ્લામાં રેડ એલર્ટ નથી.